Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલી તાલુકાના ગાવડકા પુલ નીચે આવેલ શેત્રુંજી નદીમાં 4 વ્યક્તિઓ ડૂબ્યા. તારીખ 5/5/2025ના રોજ સાંજે 8:33 કલાકે અમરેલી તાલુકાના ગાવડકા પુલ નીચે આવેલ શેત્રુંજી નદીમાં 4 વ્યક્તિ ડૂબી ગયેલની ઘટના બનેલ, જેની જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે જાણ કરાતા ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમને 2 રેસ્ક્યુ ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી માત્ર 20 મિનિટની મહેનત બાદ વ્યક્તિના મૃતદેહને નદીમાંથી શોધી પોસ્ટમોર્ટમ અર્થે સ્થાનિક પોલીસને સોંપવામાં આવેલ. મૃતકનું નામ ભાર્ગવભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 20. મૃતકનું નામ નરેન્દ્રભાઈ વાળા, ઉંમર 18. કૌશિકભાઈ રાઠોડ, ઉંમર 21. સાગરભાઈ ખોડાભાઈ દાફડા, ઉંમર 27. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ પ્રવીણભાઈ ચૌહાણ, ભગવતસિંહ ગોહિલ, સવજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળકિયા, સાગરભાઈ પુરોહિત, જગદીશભાઈ ભુરિયા, હર્ષપાલસિંહ ગઢવી અને ધવલભાઈ ચાવડા.